નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. Chhota Udaipur ના પછાત ગામમાં સારવાર અને સુવિધાના અભાવે પ્રસૂતાના મોતનો વિવાદ હાઈકોર્ટ પહોંચ્યું છે. સમગ્ર મામલે હાઈકોર્ટે સુઓમોટો દાખલ કરી છે. જસ્ટિસ બિરેન વૈષ્ણવે નોંધ્યું છે કે આવી ઘટના વાંચી અને માથું શરમથી ઝૂકી જાય છે. મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીના જન્મદિવસે ગુજરાતમાં આ પ્રકારની ઘટના શરમથી માથું ઝુકાવી દે છે. હાઈકોર્ટે ચીફ સેક્રેટરીને નોટિસ જારી કરી સત્તર ઓક્ટોબર સુધીમાં ખુલાસો કરવાનો આદેશ કરાયો છે. સત્તર ઓક્ટોબરના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.
કોર્ટે સુઓ મોટો પિટિશન દાખલ કરતા એવું નોંધ્યું છે કે અમારું માથું આ જે સમાચાર વાંચવાથી શરમથી ઝૂકી ગયું છે, જે કોર્ટના ઓર્ડરનો પાર્ટ છે, અને એ જ હથિયાર ત્યારે જ થાય કે જ્યારે કોર્ટ સરકાર કોર્ટ સરકારને સરકાર પાસે આવી બધી જવાબદારીઓ અને જે ક્ષતિઓ છે પૂરી કરાવડાવે. દાહોદ જિલ્લાના ગામમાં મેડિકલ સુવિધાના અભાવે, રોડ રસ્તાના અભાવે, એમ્બ્યુલન્સના અભાવે એક પ્રસૂ જે કહેવાય કે ભાઈ પ્રસૂતિ માટેની સગવડના અભાવે એ મહિલાનું મોત થયું છે. એની તમામ જવાબદારી ગુજરાત સરકારની છે. અને હવે ગુજરાત સરકાર જ્યારે કોર્ટે એવું ઓબ્ઝર્વ કર્યું છે કે અમારું માથું શરમથી ઝૂકી ગયું છે, તો હવે કોર્ટે એ જોવાનું રહે કે નાગરિકોને ખાલી હેલ્થ ફેસિલિટીના અભાવે કોઈ પણ આવી જાતની આવી જાતની ઘટનાઓનો સામનો ના કરવો પડે.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, Chhota Udaipur માં સારવાર અને સુવિધાના અભાવે પ્રસૂતાના મોતનો વિવાદ હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે, શું વિગતો?
જી
તો Chhota Udaipur માં પ્રસૂતાના મોતનો મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. સુઓમોટો રીટ પિટિશન હાઈકોર્ટે દાખલ કરી છે. જસ્ટિસ બિરેન વૈષ્ણવે નોંધ્યું છે કે આવી ઘટના વાંચીને પણ દુઃખ થાય છે. હાઈકોર્ટે ચીફ સેક્રેટરીને નોટિસ જારી કરી અને ખુલાસો કરવા આદેશ કર્યો છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધવલ, Chhota Udaipur માં પ્રસૂતાના મોત મામલે હાઈકોર્ટે સુઓમોટો દાખલ કરી છે, શું વિગતો?
જી ચોક્કસથી ધ્વનિ, વાત કરવામાં આવે તો જે Chhota Udepur જિલ્લાનું એક પછાત ગામ હતું, ત્યાં આગળ પ્રસૂતા મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતી હતી, પરંતુ રસ્તાની અંદર તેની પ્રસૂતા મહિલાની ડિલિવરી થઈ જતા તે મહિલાનું ડિલિવરી બાદ મોત નીપજ્યું હતું. તો આવો અહેવાલ જે છે તે મીડિયાની અંદર પ્રસારિત કરવામાં આવ્યો હતો. તે મીડિયા અહેવાલ પ્રસારિત થયા બાદ ગુજરાત હાઈકોર્ટે સ્વયં સંજ્ઞાન લઈને જે સુઓમોટો અરજી છે તે દાખલ કરી છે અને જસ્ટિસ બિરેન વૈષ્ણવની બેન્ચ દ્વારા કહેવામાં આવ્યું કે આવી ઘટના વાંચીને જે માથું છે તે માથું પણ શરમથી ઝૂકી જાય છે. મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રી જેવા મહાન વ્યક્તિત્વના જન્મદિવસ નિમિત્તે ગુજરાતમાં આ પ્રકારની ઘટના જોવા મળતી હોય છે. આરોગ્યની જે વ્યવસ્થા છે તે કથળતી જોવા મળતી હોય છે, તેને લઈને માથું પણ શરમથી ઝૂકી જાય છે. તે તમામે તમામ મામલે સુઓમોટો અરજી ગુજરાત હાઈકોર્ટે દાખલ કરી છે અને સુઓમોટો અરજી દાખલ કર્યા બાદ હાઈકોર્ટે ગુજરાત સરકારના જે ચીફ સેક્રેટરી છે, આરોગ્ય વિભાગના અધિકારીઓ છે અને સંબંધિત વિભાગના અધિકારીઓ છે તેમને નોટિસ ઇસ્યુ કરી છે અને સત્તર ઓક્ટોબર સુધીમાં આ તમામે તમામ નોટિસનો જવાબ રજૂ કરવા કહેવામાં આવ્યું છે અને સત્તર ઓક્ટોબરના રોજ વધુ સુનાવણી આ સુઓમોટો અરજી પર હાથ ધરવામાં આવશે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.